નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ત્રણ અંકના ભાગાકાર શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, આઠસો બાર ભાગ્યા બે. હવે આપણે એક સંખ્યાનો ભાગ ચાલે છે કે નથી ચાલતો એ આપણે જોઈશું. બે એકા બે યા, બે દુ ચાર, બે તરી છ, બે ચોંક આઠ. તો આપણે ઉપર ચાર મૂકીશું અને નીચે આઠ મૂકીશું. હવે આપણે આઠ આઠમાંથી આઠ બાદ કરવાના છે. તો આઠમાંથી આઠ જાય તો કેટલા વધે? તો શૂન્ય. ઉપરથી ઉતાર્યા એક. હવે આપણે ભાગ ચાલશે નહીં, એટલે આપણે ઉપરથી નીચે બે ઉતારવા માટે ઉપર એક શૂન્ય મૂકવું પડશે. હવે આપણે બે સંખ્યાનો ભાગ ચલાવીશું. બે એકા બે યા, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંક બાર. તો ઉપર છ મૂકીશું અને નીચે બાર મૂકીશું. હવે આપણે બે માંથી બે બાદ કરવાના છે. તો બે માંથી બે જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે એક માંથી એક બાદ કરવાના છે. તો એક માંથી એક જાય તો કેટલા વધે? તો શૂન્ય. દાખલા નંબર બે, છસો અઢાર ભાગ્યા ત્રણ. હવે આપણે એક સંખ્યાનો ભાગ ચલાવીશું કે ચાલે છે કે નથી ચાલતો. ત્રણ દુ છ, તો આપણે ઉપર બે મૂકીશું અને નીચે છ મૂકીશું. હવે આપણે છ માંથી છ બાદ કરવાના છે. તો છ માંથી જો જાય તો કેટલા વધે? તો શૂન્ય. ઉપરથી ઉતાર્યા એક. હવે આપણે ભાગ ચાલશે નહીં, એટલે આપણે ઉપરથી આઠ ઉતારવા માટે ઉપર એક શૂન્ય મૂકવું પડશે. હવે આપણે જોઈએ કે ભાગ ચાલે છે કે નથી ચાલતો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંક અઢાર.
તો ઉપર છ મૂકીશું અને નીચે અઢાર મૂકીશું. હવે આઠમાંથી આઠ બાદ કરવાના છે, તો આઠમાંથી આઠ જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે એકમાંથી એક બાદ કરવાનો છે, તો એકમાંથી એક જાય તો કેટલા વધે? તો શૂન્ય. દાખલા નંબર ત્રણ, આઠસો બત્રીસ ભાગ્યા ચાર. હવે આપણે એક સંખ્યામાં ભાગ ચલાવીશું કે ચાલે છે કે નથી ચાલતો. ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો આપણે ઉપર બે મૂકીશું અને નીચે આઠ મૂકીશું. હવે આપણે આઠમાંથી આઠ બાદ કરવાના છે, તો આઠમાંથી આઠ જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે ઉપરથી ત્રણ ઉતારીશું. હવે ભાગ ચાલશે નહીં. આપણે ઉપરથી નીચે બે ઉતારવા માટે ઉપર એક શૂન્ય મૂકવું પડશે. ઉપરથી ઉતાર્યા બે. હવે આપણે જોઈએ કે ભાગ ચાલે છે કે નથી ચાલતો. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકું ચોકું સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સિત્તેર અઠ્યાવીસ, ચાર અઠા બત્રીસ. તો આપણે ઉપર આઠ મૂકીશું અને નીચે બત્રીસ મૂકીશું. હવે આપણે બે માંથી બે બાદ કરવાના છે, તો બે માંથી બે જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે ત્રણ માંથી ત્રણ બાદ કરવાના છે, તો ત્રણ માંથી ત્રણ જાય તો કેટલા વધે? તો શૂન્ય. દાખલા નંબર ચાર, બસો તેતાલીસ ભાગ્યા ત્રણ. હવે આપણે એક સંખ્યાથી ભાગ ચલાવીશું, પણ ત્રણ મોટા છે અને બે નાના છે, એટલે ભાગ ચાલશે નહીં, એટલે આપણે બે સંખ્યા લેવી પડશે. તો જોઈએ કે ભાગ ચાલે છે કે નથી ચાલતો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સિત્યા એકવીસ, ત્રણ અઠા ચોવીસ. તો આપણે ઉપર આઠ મૂકીશું અને નીચે ચોવીસ મૂકીશું.
હવે આપણે ચારમાંથી ચાર બાદ કરવાના છે. તો ચારમાંથી ચાર જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે બેમાંથી બે બાદ કરવાના છે. તો બેમાંથી બે જાય તો કેટલા વધે? તો શૂન્ય. હવે આપણે ઉપરથી ત્રણ ઉતારીશું. હવે આપણે ત્રણ એકા ત્રણ કરીશું અને ત્રણમાંથી ત્રણ જાય તો કેટલા વધે? તો શૂન્ય. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બે ભાગાકારના દાખલા ગણવા માટે આપું છું. જો તમને જવાબ આવડે તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. સાતસો બાણું ભાગ્યા ચાર. પ્રશ્ન નંબર બે, આઠસો ચોર્યાસી ભાગ્યા ચાર. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.